Praise the Lord. Good morning. Hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આ સુંદર દિવસ આપ્યો છે, આ સરસ પળ આપી છે, તેમનું નામ લેવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમનું ભજન કરવાના માટે. Hallelujah, praise the Lord. વાલા મિત્રો, તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. તેઓ હંમેશા બધું સારું કરે છે, સારું અને સર્વશ્રેષ્ઠ કરે છે, સર્વશ્રેષ્ઠ કરશે પણ. હાલેલુયા. આપણી પાસે આ એપ્રિલ માસમાં જીવતા ઈશ્વરનું વચન છે, બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે તેઓ તેમની સાથે જેઓ છે તેઓના કરતા વિશેષ છે. Hallelujah, praise the Lord. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે માટે આપણા ઈશ્વરની પાસે આજે સવારમાં પણ સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. Hallelujah, praise the lord. નિર્ગમનના પુસ્તકમાં આપણે જોઈએ છે ત્યારે આપણે જોઈએ છે કે મૂસાને દેવ બોલાવે છે. બળતા ઝાડવામાં તેમને દર્શન આપે છે, તેમની સાથે વાત કરે છે, આગેવાની સોંપે છે, કામ સોંપે છે. ચોક્કસ મૂસા પોતાને એ બાબતોને માટે સક્ષમ ગણતા નથી, પણ દેવ એને કહે છે, નહીં, હું જે છું એ છું, હું તારી સાથે રહીશ, તારા મુખની સાથે રહીશ, તારા માટે બધું જ બની જઈશ. નહીં, પ્રભુ જાણે એને એમ કહે છે, જ્યારે એને જે રીતે તને જે જરૂર પડે એ પ્રમાણે હું તારી મદદ બની જઈશ. અને આપણે જોઈએ છે મૂસા દેવના વચનો પર ભરોસો કરીને, વિશ્વાસ કરીને મિસરમાં જઈને ઈશ્વરની પ્રજાને બહાર લાવે છે.
જેમ ખચિત દેવે કહ્યું હતું એમ ફારૂનનું હૃદય હઠીલું થયું હતું, પણ આયોજન ઈશ્વરનું હતું. એને કોણ માણસ રોકી શકે નહીં? હાલેલુયા. ના મોટું સૈન્ય પણ એમને રોકી શક્યું નહીં, એમની પાછળ પડ્યું. ત્યાં સુધી તેઓ ગભરાઈ પણ ગયા અને ઘણાઓએ કકડાટ પણ કર્યો કે શું મિસરમાં કબર ન હતી કે તું અમને અરણ્યમાં મરવાને માટે લાવ્યો છે? ચોક્કસ એમનું કોઈ આગળ વધ્યું નહીં. એ મુસાફરીમાં, એ પ્રવાસમાં તેઓ ત્યાર પછી ન હતા, માર્યા ગયા. પણ જેઓએ વિશ્વાસ કર્યો તેઓએ અગણિત મોટા મોટા ચમત્કારો, અશક્ય બાબતો તેમણે જોઈ. તેમણે વિશ્વાસ કર્યો, તેઓ આગળ વધ્યા. ચોક્કસ સમય સમય પર પ્રજા કકળાટ કરે છે, પણ આપણે જોઈએ છે નિર્ગમનના 13મા અધ્યાયમાં દિવસે મેઘ સ્તંભ અને રાત્રે અગ્નિસ્તંભ યહોવા પોતે તેમની આગળ ચાલતા હતા, તેમની સાથે રહીને તેમને રસ્તો બતાવતા હતા. પ્રભુ કદી આપણને મૂકી દેતા નથી, તજી દેતા નથી. જેમ તેઓ યહોશુઆને કહે છે એમ આજે પણ આપણી સાથે એ જ પ્રકારનો તેમનું વલણ છે, તેમનો પ્રેમ છે. તેમના વાલા દીકરાને તેમણે આપ્યો છે અને તેમના દીકરાએ આપણને કહ્યું છે કે હું જગતના અંત સુધી તમારી સાથે જ છું. આપણી પણ આ એક મુસાફરી છે, આપણે પણ પ્રવાસી છે. આપણા જીવનના દિવસો જે પ્રમાણે લખવામાં આવે છે એ પ્રમાણે આપણે તેમાં પ્રવાસ કરી રહ્યા છે અને આપણી પાસે પણ ઘણી બધી મુશ્કેલીઓ છે, દુઃખો છે, હતાશા છે, નિરાશા છે, તકલીફો છે. પણ વાલા મિત્રો, આપણને બચાવનાર, છોડાવનાર પ્રભુ દેવ આપણી સાથે છે. હાલેલુયા. આપણને બચાવનાર આપણી સાથે છે. તેઓ આપણને મૂકી દેતા નથી, તેઓ આપણને છોડી દેતા નથી.
ઘણીવાર ભયંકર મુશ્કેલીઓ આવે છે, પણ પ્રભુનું વચન કે છે, કોઈ સહન ન કરી શકે એટલું દુઃખ પરીક્ષણ એમના પર આવતું નથી. પ્રભુ પોતે મદદ કરે છે, સહન શક્તિ આપે છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું નહીં કે કોઈને એવું લાગતું હોય કે તમને બોલવામાં શું વાંધો છે, અમારી સામે અમારી જેમ તમે જો એવા પ્રશ્નોમાં પસાર થાવ તો તમને ખબર પડે. પણ વાલા મિત્રો, જેવી જેવી તમારી મુશ્કેલીઓ છે એવી મારી પણ મુશ્કેલીઓ છે. અને એવા સમયમાં ઘણીવાર એવો પણ વિચાર આવે કે મિનિસ્ટ્રી, પ્રભુનું કામ આગળ કરી શકાશે કે કેમ? હમણાં થોડા દિવસ પહેલા જ પ્રભુમાં મારા બહેન સાથે મેં વાત કરી કે સિસ્ટર, જો આ પ્રમાણે ચાલ્યું, આવી મુશ્કેલીઓ રહી, આ તકલીફો જો હટી નહીં, તો આગળ જઈને મિનિસ્ટ્રીને ચલાવી અઘરી થઈ જશે, અઘરું થઈ જશે. અઘરી પરિસ્થિતિઓ આનાથી પણ વધારે દેખાશે અને આગળ શું પરિણામ આવશે હું જાણતો નથી. પણ વાલા મિત્રો, એવા સમયમાં પણ આપણે યાદ રાખવાનું છે, ભલે આપણી મનુષ્ય શક્તિ પ્રમાણે, વિચારો પ્રમાણે આપણે ઘણી બધી બાબતો એવી જોઈ શકતા હોય, પણ એ બધાને બદલી નાખનાર, એ બધામાંથી છોડાવનાર, બહાર કાઢનાર, સ્થિર કરનાર, પુનઃસ્થાપિત કરનાર ઈશ્વર પોતે આપણી સાથે છે. આપણા ઉદ્ધારક તારનાર આપણી સાથે છે, જેમનું વચન સંપૂર્ણ છે, પરિપૂર્ણ છે અને જે વચન આપે છે તે પોતે જીવતા ઈશ્વર છે અને જેમના પર મૂકેલો ભરોસો કદી તમને અને મને લજવા દેશે નહીં. હા વાલા મિત્રો, તમને અને મને લજવા દેશે નહીં. પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે, દુઃખો છે, સતાવણી છે, વિરોધીઓ છે, બધું જ છે. કોઈ બાબતને આપણે નકારી શકતા નથી. દરેકના જીવનમાં અલગ અલગ રીતે અમુક અમુક બાબતો કાર્ય કરી રહી છે. પણ હું જેમ કહું છું, if he belongs to God, do not worry. यदि हम परमेश्वर के पुत्र प्रभु यीशु मसीह के लहू में खरीदे हुए, उन पर भरोसा करते हैं, विश्वास करते हैं, हमारी पहली और आखिरी उम्मीद अगर वही है तो डरने की जरूरत नहीं है. Hallelujah, praise the Lord.
જેમના સેવકોને કાગડાઓ દ્વારા પૂરું પાડે છે, જેમના સેવકોને રક્ષણને માટે પહાડ ભરીને અગ્નિરથો મોકલી આપે છે, તે આજે પણ એ જ ઈશ્વર છે. તેમના વહાલા દીકરા આપણી સાથે છે, પવિત્ર આત્મા પિતા આપણી સાથે છે. બીએ નહીં, આપણે ત્રિએક પિતામાં હિંમત મેળવીએ, વિશ્વાસ કરીએ. ચોક્કસ દ્રશ્ય પરિસ્થિતિ ગંભીર છે, ખરાબ છે, દુઃખદાયક છે, ચિંતાજનક છે, પણ હું તમને કહું છું, ઈશ્વર પર મૂકેલો ભરોસો લજવા દેશે નહીં. Hallelujah, praise the Lord. તે બચાવશે, છોડાવશે અને પૂરું પણ પાડશે. Praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ, શરૂઆત કરીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમારી સમક્ષ નમવાને માટે તક મળી છે અને પરમેશ્વર પિતા, અમે સ્તુતિ કરીએ છીએ, કેમ કે હવેથી, આ પરથી, આ મિનિટથી, જ્યારે હવે તમે અમારી સાથે છો ત્યારે આગળ પણ અમારું ભલું જ થવાનું છે. એ વિશ્વાસ સાથે અમે આગળ વધીએ છીએ. દરેક જીવ આ નાની સંગતમાં જોડાયેલા છે, સાંભળી રહ્યા છે, દરેકની સાથે રહેજો અને સર્વનું ભલું કરજો પ્રભુ. જેઓ ઘણું બધું સહન કરીને પણ પ્રભુ આ પ્રાર્થનાને બીજાઓ સુધી મોકલે છે, સાંભળે છે, મોકલે છે પ્રભુ, વિશ્વાસ કરે છે તમારા નામના લીધે, સર્વને તમે હમણાં જ, અત્યારે જ બમણા આશીર્વાદથી ભરી દેજો. જેઓ પાછા પડ્યા છે પ્રભુ, તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ, તમે તેમની હિંમત અને બળ બનજો પ્રભુ. પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે દિવસની બધી જરૂરિયાતો તમે પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીથી.
તમારા બાળકોને તૃપ્ત કરજો. એ સાથે જે બાબતો તેઓ માંગી રહ્યા છે પ્રભુ, જે વાનાની તેમને અગત્યતા છે, જે તેમની જરૂરિયાતો છે, જેના માટે પ્રભુ તેઓ તમારી સમક્ષ ઘૂંટડો ટેકવીને નમેલા છે પ્રભુ, એ બાબતો હમણાં જ તમારી સમક્ષ માન્ય થાવ એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, ધૂપ સમાન તમારી પાસે પહોંચે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ જેઓને શેતાને ગેરમાર્ગે દોર્યા છે, દારૂમાં, જુગારમાં, ખોટા વ્યસનોમાં, ખોટી લતોમાં, ખોટી એવી બાબતોમાં જેમને લાલચોમાં ફસાવ્યા છે, ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, તેમનો નાશ કરવાના માટે પ્રભુ એ રસ્તા પર લઈ જવામાં આવી રહ્યા છે પ્રભુ, લોકોનો તમે બચાવ કરજો પ્રભુ, છોડાવજો પ્રભુ. ઘણા બધાને પ્રભુ ખરાબ પ્રકારના સંબંધોમાં, સ્ત્રી પુરુષોના સંબંધોમાં પ્રભુ, ત્યાં વ્યભિચારમાં અને પ્રભુ અમંગળ લાગે ને બોલવામાં પણ યોગ્ય ના લાગે એવી ખરાબ બાબતોમાં પ્રભુ તેમને બાંધી દીધા છે. પ્રભુ, તમે છોડાવજો તેમને. તેમના માટે તમારું લોહી વેવડાયું છે પ્રભુ, અને તેઓના પર શેતાનનો કોઈ અધિકાર નથી. કૃપાળુ પ્રભુ, જેઓ માંદા છે, હોસ્પિટલોમાં છે, તેમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. જે તે રોગને માટે પ્રભુ તેઓ દાખલ થયા છે, રિપોર્ટ્સમાં આવ્યું છે, ટ્રીટમેન્ટ ચાલી રહી છે પ્રભુ, અકસ્માત થયો છે, ઓપરેશન થયું છે, કોમામાં છે, લકવા થઈ ગયો છે, નિદાન પામેલા છે, બધાને તમે હમણાં રાઈટ now જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના નામમાં સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. વિદેશ જવાના માર્ગો ખુલ્લા કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જે ઘરોને શેતાને તોડી નાખ્યા છે પ્રભુ, તમે એને ફરીથી બાંધજો પ્રભુ. પ્રભુ, કોર્ટ કેસ, એફઆઈઆરને પ્રભુ તમે ખાલી જ કરજો. ખોટા તોહમતોને ખાલી જ કરજો પ્રભુ પિતા. નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદ આપજો. નોકરી ગુમાવી છે તો નવી નોકરી આપજો પ્રભુ. વિશેષ અમારી ટીમના શૈલેષભાઈ માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેમના માટે જોબના રસ્તા ખુલ્લા થઈ જાય પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ. મનબુદ્ધિના લોકોને, માનસિક રોગીને અને વિકલાંગોને પણ પ્રભુ તમે સાજાપણું આપજો. વિદેશ જવાના તમામ પ્રયત્નો, રસ્તાઓ, આયોજનોને પ્રભુ તમે સફળ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દેશમાં, વિદેશમાં જેમને પ્રભુ તમારી જરૂર છે પ્રભુ, નાણાંની જરૂર છે, ખોરાકની જરૂર છે, લોનની જરૂર છે, મકાનની જરૂર છે, મકાનનું ભાડું આપવાના માટે જરૂર છે પ્રભુ, એ સર્વ બાબતો તમે ત્યાં તેમને પૂરી પાડજો. દેશ અને વિદેશમાં તમારા બાળકોનું તમે જતન કરજો, પાલન પોષણ કરજો, ભરણ પોષણ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને પ્રભુ સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ, સતાવણીઓમાંથી બચાવજો. તેમના જાનમાલને નુકસાન કરવામાં આવ્યું છે પ્રભુ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમે તેમની સાથે રહેજો, તમે તેમની હિંમત બનજો અને તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ. હા પ્રભુ, આ પળ, આ મિનિટ સુધીમાં જે અમારી ભૂલો, પાપો, ગુનાઓ થયા છે એને તમે ક્ષમા કરજો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. ફરીને એકવાર દિવસની બધી જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. અને પ્રભુ, અમારી સાથે સતત તમે રહેજો. અને પ્રભુ, આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે ફરીવાર તમારી આભાર સ્તુતિ કરવાના માટે તક આપજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં બાપ, આ પ્રાર્થના દરેક સાંભળનાર માટે સાંભળીને માન્ય કરજો બાપ. આમીન, આમીન, આમીન.